અરવલ્લીના ધનસુરા તાલુકાના આમોદમાં ગરનાળું તૂટ્યું, જ્યાં તાજેતરમાં જ બનેલું ગરનાળું એક વર્ષ પણ ટકી શક્યું નહીં. ગામમાં પ્રવેશદ્વાર બનેલા ગરનાળું બે કટમાળમાં તૂટી પડ્યું છે. વાત કરવામાં આવે તો આ ગરનાળું તૂટી પડ્યું છે. વાત છે અરવલ્લીના ધનસુરા તાલુકાના આમોદ ગામની, જ્યાં ગરનાળું તૂટ્યું હતું. તાજેતરમાં જ બનેલું આ ગરનાળું માત્ર એક વર્ષ પણ ટકી શક્યું ન હતું. ગામમાં પ્રવેશ દ્વાર બનેલું આ ગરનાળું બે કટકામાં તૂટી પડ્યું છે. ગરનાળું થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યું હતું એવું સ્થાનિક લોકોનું કહેવું છે. હલકી ગુણવત્તાની કામગીરીની સ્થાનિકોમાં ચર્ચા થઈ રહી છે. પ્રવેશદ્વાર પણ બનેલા ગરનાળાની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
ગરનાળું ગઈ સાલ ઉનાળામાં બનાવ્યું. આ ગઈ સાલ ત્રીજી સાલ ઉનાળામાં, બરાબર. આ ગરનાળું બનાવ્યા પછી કમ્પ્લીટ થયું, ચોમાસું આવ્યું ને એટલે એ ચોમાસા ઢચીલ મિલી, બીજું કોઈ નથી. આ જમીન હતી ને એ પંચાયત રેકર્ડની અમારી આમોદરા રોડ હાઈવે ડેગોમ ahmedabad મોટું હાઈવે આ છે અમારો.
અરવલ્લીના ધનસુરા તાલુકાના આમોદમાં ગરનાળું તૂટી પડ્યું છે. અંદાજે એક વર્ષ પહેલા જ બનાવેલું ગરનાળું તૂટી પડતા ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે એવું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. પ્રવેશદ્વાર પર બનેલા ગરનાળાની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. આ સાથે વધુ વિગતો માટે આપણા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ અરવલ્લીથી જોડાઈ ચૂક્યા છે. જે હિતેન્દ્ર, જણાવશો સમગ્ર વિગત.
હજી ચોક્કસથી જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર ભ્રષ્ટાચારની કોઈ સીમા નહીં હોય તે રીતે દિવસે ને દિવસે એક એક ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ફરી એકવાર ધનસુરા તાલુકાની અંદર આમોદરા ગામની અંદર જે ગરનાળું તૂટ્યું છે તે ઉપરની બાજુની જે આરસીસી દિવાલ હતી ગરનાળાની, એ ગરનાળાની દિવાલ તૂટેલી હોવાની જે માહિતી સામે આવી છે, જેની અંદર આ ગરનાળું થોડા વર્ષ અગાઉ બન્યા હોવાનું સ્થાનિકનું નિવેદન પણ સામે આવ્યું હતું. બીજી તરફ કહી શકાય કે જે પંચાયતની જગ્યા પર જે આ બનેલ ગરનાળાની કામગીરી પર હાલ તો અનેક સવાલો ઉભા થયા છે અને ગરનાળાની કામગીરીની હલકી ગુણવત્તા હોવાથી એના બે ટુકડા થયા હોવાના પણ વિડીયોની અંદર સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. બીજી તરફ જે આ ગામના પ્રવેશદ્વાર પર બનાવેલા ગરનાળાની કામગીરી પર અનેક સવાલો ઉભા થાય છે. ક્યાંક ને ક્યાંક જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર જિલ્લા પંચાયત હસ્તક જે બી કોઈ માર્ગ મકાન વિભાગના કામો હોય છે અથવા અન્યથા કોઈ અન્ય કામો હોય છે, જેની અંદર કેટલાક અંશે જાગૃત નાગરિકો ફરિયાદ ઉઠાવી રહ્યા છે કે જે હલકી ગુણવત્તાના કામો થાય છે એ કામોની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયેલો જોવા મળી રહ્યો છે. જી
હિતેન્દ્ર, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.
વાત કરીએ તો અરવલ્લીના ધનસુરા તાલુકાના આમોદમાં ગરનાળું તૂટ્યું છે. તાજેતરમાં બનેલું ગરનાળું એક વર્ષ પણ ટકી શક્યું ન હતું. ગામના પ્રવેશ દ્વારે બનેલ ગરનાળું બે કટકામાં તૂટી પડ્યું હતું. ગરનાળું થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યું હતું તેવું સ્થાનિક લોકોનું કહેવું છે.